નમસ્કાર, તમારું સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. તો આજે છે માનું નોરતું ચોથું. પૂજા માટે શુભ મુહૂર્ત છે, બ્રહ્મ મુહૂર્ત ગણવામાં આવે છે. સવારનો ટાઈમ છે ચાર અડતાળીસથી સાડા પાંચ. વિશેષ જપ, પ્રાર્થના અને વિશેષ કાર્ય કરવું હોય તો આ સમય તમે પૂજા કરી શકો છો અને મનોકામના પૂર્ણ કરી શકો છો. માં કુષ્માંડાને પ્રિય રંગ છે નારંગી અને લીલો. કોઈ પણ એક રંગનું વસ્ત્ર પહેરીને જ્યાં માની તમે ચોકી ધારણ કરી છે ત્યાં ગંગાજળ આજુબાજુ છાંટી પંચોપચાર કરીને માનું પૂજન કરવું. માના પૂજન કરતી વખતે એક ઘીનો દીવો કરવો જરૂરી છે. પ્રથમ ગણપતિની પૂજા કરો, ત્યારબાદ હાથમાં ફૂલ અને ચોખા લઈ અને મંત્ર જાપ કરવા. યા દેવી સર્વભૂતેષુ મા કુષ્માંડા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ મંત્ર તમારે કરવાનો રહેશે અને એમનો બીજ મંત્ર છે એમ હિમ દેવ્યૈ નમઃ. માં કુષ્માંડાને આઠ હાથ છે એટલે તેમને અષ્ટભુજા તરીકે પણ ઓળખવામાં આવે છે. દરેક હાથમાં એમ શસ્ત્ર ધારણ કરેલા છે. કમંડલ, ધનુષ્ય, બાણ, કમળપુષ્પ, અમૃત, પૂર્ણ કલશ, ચક્ર અને ગદા છે. આઠમા હાથમાં બધી જ સિદ્ધિવાળી જપમાળા છે. માં કુષ્માંડાને કુમળાની બલિ ચડાવવામાં આવે. તમે પૂજા વખતે આ જ માના સ્વરૂપનું ધ્યાન કરવું. ત્યારબાદ હાથમાં લીધેલા ફૂલ અને ચોખાને માના ચરણોમાં મૂકી દો. માનું પ્રિય ફૂલ છે ગુલાબ અને જાસૂદનું ફૂલ છે અને માને અગર પીળા ફૂલ એટલે પીળું કમળ મળી જાય તો અત્યંત શુભ માનવામાં આવે છે. માન અને એ પુષ્પ ચડાવવાથી આપણને મનવાંછિત ફલ મળે છે. માને માલપુવાનો પ્રસાદ અત્યંત પ્રિય છે. પૂજા પૂર્ણ કર્યા પછી માને કપૂર અને લવિંગની આરતી અવશ્ય કરવી જરૂરી છે, એ શુભ માનવામાં આવે છે. સવાર સાંજ આરતી કરવી જરૂરી છે. પૂજા કર્યા બાદ માને ક્ષમા પ્રાર્થના પણ કરવી જરૂરી છે. માનો પ્રસાદ પૂજા કર્યા બાદ દસ મિનિટમાં તરત જ લઈ લેવું, નહીં તો એ પ્રસાદનું અપમાન કર્યું મનાય છે. પેઠાની મીઠાઈ માને અત્યંત પ્રિય છે. બાળકોને જો યાદશક્તિ કમજોર હોય, મોટા લોકો કોઈ બી વસ્તુમાં ભૂલ થતી હોય, યાદ રહેતું ના હોય અને હાલમાં હાલમાં કંઈ મૂકી હોય અને ક્ષણભરમાં ભૂલી જતા હોય, તો એવા લોકોને માની પૂજા અત્યંત કરવી આવશ્યક છે. મા કુષ્માંડાને એક પ્રયોગ બતાવું છું. મા કુષ્માંડાને લીલી ઇલાયચી અને લીલી વરિયાળી એ બંને માના ચરણોમાં રાખી અને બીજ મંત્રનો જાપ કરવો, જે મેં તમને બતાવ્યો છે. તો તમને વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.